નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, GSRTC ડ્રાઈવર અને કંડક્ટરના મેરિટ વિશે. જાણીશું કે શું મિત્રો, આચારસંહિતા હોવા છતાં જે પરીક્ષાઓ છે તે લેવાઈ શકે છે અને જે GSRTC conductor માટે લેખિત પરીક્ષાનું જે મેરિટ છે તે મિત્રો જાહેર થશે કે નહીં લોકસભાની ચૂંટણી દરમિયાન? આ તમામ પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં મેળવીશું. તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી સાથે જ બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને મિત્રો સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના પ્લેટફોર્મ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો વાત કરીએ મિત્રો સૌપ્રથમ GSRTC ડ્રાઈવરની. તો ડ્રાઈવરની કુલ 4062 જગ્યાઓ માટે ઓગસ્ટ મહિનામાં નોટિફિકેશન બહાર પડ્યું હતું, પરંતુ મિત્રો શરતી 1 અને શરતી 2માંથી 978 જગ્યાઓ સરકાર દ્વારા નામંજૂર કરતા GSRTC દ્વારા આખરે 3084 જગ્યાઓ માટે લેખિત પરીક્ષાનું આયોજન ગત 28 જાન્યુઆરીના રોજ થઈ ગયું, જેનું મિત્રો પ્રોવિઝનલ આન્સર કી અને ફાઇનલ આન્સર કી પણ જાહેર થઈ ગઈ છે. એટલે કે હવે ફક્ત ને ફક્ત કુલ 3084 જગ્યાઓના સામે ત્રણ ગણા જે ઉમેદવારો છે, એટલે કે કુલ 9252 જેટલા ઉમેદવારોને મિત્રો લેખિત પરીક્ષા, માફ કરશો, ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાના છે મિત્રો. પરંતુ આપ સૌ જાણો છો તે પ્રમાણે ગત 16 માર્ચના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા ભારતના જે છે તે સમગ્ર દેશમાં 543 સીટો માટે લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે અને આ લોકસભાની ચૂંટણીઓ આગામી 19 એપ્રિલથી લઈ અને 1 જૂન સુધીમાં 7 તબક્કામાં સમગ્ર દેશમાં યોજાવા જઈ રહી છે અને 4 જૂનના રોજ સમગ્ર દેશમાં એકસાથે પરિણામ પણ જાહેર કરવાનું છે. તો મિત્રો, 16 માર્ચથી લઈ અને 4 જૂન સુધી સમગ્ર દેશમાં આચારસંહિતા રહેતી હોવાથી આચારસંહિતા દરમિયાન મિત્રો કોઈપણ જાતની સરકારી નવી ભરતી, સરકારી બદલીઓ, સાથે જ મિત્રો લાઉડ સ્પીકરનો ઉપયોગ, સરકારી જે સાધનો છે તેનો ઉપયોગ, પ્રસાધનોનો ઉપયોગ, તેમજ સરકારી કર્મચારીઓનો તેમજ બેનર્સનો ઉપયોગ, આ તમામ માટે મિત્રો રિસ્ટ્રિક્શન લાવી દેવામાં આવે છે. પરંતુ પ્રશ્ન એ છે કે જે ભરતીઓ ચાલુ છે, શું તેમની પરીક્ષાઓ લેવાઈ શકે? તો હા મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે ગત રોજ જે છે તે GSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન છે ક્લાર્કની, તેના માટેની તારીખો પહેલાંથી જાહેર કરી દેવામાં આવી છે. એટલે કે તે 1 એપ્રિલના રોજ જે છે તે તારીખો જાહેર થઈ જશે અને 27 માર્ચથી લઈ અને 31 માર્ચ સુધીમાં એના કોલ લેટર પણ નીકળવાના છે. એટલે જે પરીક્ષાઓ જાહેર થઈ જશે, જે ભરતીઓ જાહેર થઈ જશે, તેનું કામ મિત્રો સરકાર નિરંતર કરી શકે છે, કોઈપણ જાતના અડચણ વગર કરી શકે છે. ફક્ત ને ફક્ત નવી ભરતીની કોઈ જાહેરાત કરી શકતી નથી. ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં GSRTC દ્વારા ડ્રાઈવરની પરીક્ષામાં, જે લેખિત પરીક્ષામાં જે લોકો એલિજિબલ થશે એવા 9252 જેટલા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આગામી સમયમાં બોલાવવામાં આવી શકે છે મિત્રો.
જીએસઆરટીસીના સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ હવે કોઈ પણ ભરતી જે જીએસઆરટીસી કરશે, એટલે કે કોઈ પણ જાતની જે હિલચાલ છે, આ તમામ હિલચાલ મિત્રો 7 મે પછી જ જાણવા મળશે. કારણ કે આપ સૌ જાણો છો તે પ્રમાણે ગુજરાતની 26 લોકસભાની સીટો માટે આગામી 7 મેના રોજ સમગ્ર રાજ્યમાં એકસાથે મતદાન થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ મતદાનની અંદર ચૂંટણી પંચના નિયમ મુજબ તમામ જે કાયમી કર્મચારીઓ છે, સરકારી કર્મચારીઓ, તેમનો ઉપયોગ મિત્રો આ મતદાનની પ્રક્રિયાને એકદમ સરળ બનાવવા માટે અને ઇઝી બનાવવા માટે ઉપયોગ થવાનો છે. એટલે કે દરેક વિભાગો જે છે ગુજરાત સરકારના અલગ અલગ 26 વિભાગો અને ગુજરાત રાજ્ય હસ્તગત જે 65 જેટલા નિગમ બોર્ડ છે, તમામના જે કાયમી કર્મચારીઓ છે તેમને મિત્રો આ ચૂંટણી પ્રક્રિયામાં જોડવામાં આવશે. એટલે કે ચૂંટણીનું જે પરિણામ છે તે પરિણામ આવે તે પહેલાં અને ચૂંટણી થઈ જાય તે પહેલાંનો જે સમયગાળો છે એ દરમિયાન મિત્રો ચોક્કસથી જીએસઆરટીસી દ્વારા ડ્રાઈવરની જે ડ્રાઇવિંગ ટેસ્ટ છે તેનું આયોજન કરી દેવામાં આવશે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે મેરિટ છે તે મિત્રો આગામી એપ્રિલ મહિનામાં બહાર પડી જશે અને એપ્રિલ મહિનામાં મેરિટ બહાર પડ્યા બાદ 7 મે પછી ગમે ત્યારે મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું આયોજન જીએસઆરટીસી દ્વારા કરાઈ શકે છે. આ વાત થઈ મિત્રો જીએસઆરટીસી ડ્રાઈવરની. હવે વાત કરીએ કંડક્ટરની. તો કંડક્ટરની મિત્રો હજુ તો જે મેરિટ બહાર પાડવાનું બાકી છે લેખિત પરીક્ષાના જગ્યા માટેનું. સાથે જ સરકારમાંથી મંજૂરી મળે કુલ જગ્યાઓ જે મંજૂર થશે તેના 3 ગણા ઉમેદવારોને જે છે તે મિત્રો 15 ગણા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. હાલની ભરતી 3342 છે, પરંતુ શરતી 1 અને શરતી 2 જે જગ્યાઓ સરકાર સામે મંજૂરીમાં મૂકેલી છે તેમાંથી જે જગ્યાઓ મંજૂર થશે તો એ 2500થી 2800 જેટલી જગ્યાઓ માટે મિત્રો ભરતી કરવાની છે સરકાર. અને આ તમામ ભરતી માટે જે આપ સૌ જાણો છો તે પ્રમાણે આગામી સમયમાં જગ્યાના 15 ગણા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ હાલ જીએસઆરટીસી પાસે તૈયાર છે, પરંતુ સરકાર જ્યારે તેમને જગ્યાઓ મંજૂર કરીને આપી દેશે શરતી 1 અને શરતી 2માંથી, ત્યારબાદ જીએસઆરટીસી આગામી સમયમાં એટલે કે એપ્રિલ માસમાં જે છે તે કંડક્ટરનું જે લેખિત પરીક્ષાનું મેરિટ છે સંભવિત બહાર પાડી શકે છે મિત્રો. પરંતુ લેખિત પરીક્ષાનું જે આયોજન છે તે મિત્રો 4 જૂન પછી જ થશે, કારણ કે ત્યાં સુધી વહીવટી સ્ટાફ અને તમામ જે સરકારી કર્મચારીઓ છે આ ચૂંટણી પ્રક્રિયાના મહામતદાનમાં યોજાયેલા રહેશે, મતલબ ઉલઝાયેલા રહેશે. એટલે કે જીએસઆરટીસી કંડક્ટરનું જે મેરિટ છે તે એપ્રિલ મહિનામાં એન્ડિંગ સુધીમાં બહાર આવી જશે, પરંતુ જે પરીક્ષા છે લેખિત પરીક્ષા તે જો 4 જૂન પછી, એટલે કે મિત્રો જૂન મહિનામાં ગમે ત્યારે સરકાર દ્વારા એટલે કે જીએસઆરટીસી દ્વારા તેનું આયોજન કરીને લેવાઈ શકે છે. આ જોતાં એવું લાગી રહ્યું છે કે હાલ જીએસઆરટીસી જે નિવૃત્ત ડ્રાઈવર કંડક્ટરોની ભરતી કરી નાખી છે, જે કે ઓપરેશનલ સ્ટાફની ઘટને પૂર કરવા માટે, કારણ કે આગામી લોકસભાની ચૂંટણીમાં મિત્રો જે એસટી બસ છે તે છેવાડાના ગામડાઓ અને અંતરિયાળ વિસ્તારોમાં ઈવીએમ મશીન અને ચૂંટણી સ્ટાફને પહોંચાડવા માટે સરકાર દ્વારા ગુજરાત એસટીની બસોનો ઉપયોગ થતો હોય છે. એવા કન્ડિશનમાં દરેક ડિવિઝનમાં, દરેક ડેપોમાં જે ડ્રાઈવર કંડક્ટરની ઘટ છે તેને પૂરી કરવા માટે હાલ જીએસઆરટીસીએ જે 62 વર્ષ પૂર્ણ ન કર્યા હોય અને તાજેતરમાં નિવૃત્ત થયેલા હોય તેવા જીએસઆરટીસીના નિવૃત્ત ડ્રાઈવર કંડક્ટરોને 11 માસના કરાર પર 26,000ના માસિક ફિક્સ પગારથી લેવાનું શરૂ કરી નાખ્યું છે. અને લગભગ મિત્રો તમામ ડેપોમાં જે છે તે મિત્રો હાલ 50થી 60% જેટલી ઘટ પુરાઈ ગઈ છે અને હાલ જે આગામી પ્રક્રિયાઓ છે તે ચાલી રહી છે, કારણ કે સરકાર આગામી સમયમાં હજુ નવી ભરતી જે છે તે પૂર્ણ કરવામાં મને એવું લાગી રહ્યું છે કે હજુ ડ્રાઈવરની જે ભરતી છે તે મિત્રો ડિસેમ્બર 2024 સુધીમાં પૂરી થશે અને કંડક્ટરની ભરતી મિત્રો પૂર્ણ થતા થતા એવું લાગી રહ્યું છે કે તમામ જે કંડક્ટરો છે તેમને હાજર કરતા મિત્રો આગામી 2025નો મે અથવા જૂન મહિનો પણ આવી શકે છે, કારણ કે જીએસઆરટીસી દ્વારા પહેલાં પ્રોવિઝનલ મેરિટ બહાર આવશે કંડક્ટરનું, ત્યારબાદ 1 કે 2 મહિના પછી મિત્રો ફાઇનલ મેરિટ બહાર પડશે વાંધા અરજીઓ સાથેનું અને ત્યારબાદ લેખિત પરીક્ષાનું આયોજન થશે અને ત્યારબાદ મિત્રો લેખિત પરીક્ષા પૂર્ણ થયે બાદ રિઝલ્ટ આવશે, જેમાં 3.5 ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ માટે બોલાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે જનરલ, ઈડબ્લ્યુએસ અને એસસી કેટેગરીના ઉમેદવારોને હાજર કરવામાં આવશે. ઓબીસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીના ઉમેદવારોના જાતિ ખરાઈ પ્રમાણપત્ર ગાંધીનગર ખાતે ખરાઈ માટે મોકલવામાં આવશે, જેમાં પણ મિત્રો 2થી 3 મહિનાનો સમય લાગી જશે. આથી આ તમામ પ્રક્રિયા જે છે, જે જગ્યાઓ મંજૂર થશે કંડક્ટરની, તેની મંજૂરી અને તમામ પ્રક્રિયા પૂર્ણ થતાં હજુ એક વર્ષનો સમયગાળો લાગી શકે છે તેવું માનીને ચાલવાનું. મિત્રો, આ ન્યૂઝ છે કારણ કે ગત ભરતીઓ જે છે તે આપ સૌને જણાવી દઈએ કે ગત વર્ષે 2020માં ભરતી બહાર પડી હતી મિત્રો, નવેમ્બર ડિસેમ્બરમાં તે ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ હતી મિત્રો 2022ના ઓગસ્ટ મહિનામાં, એટલે કે લગભગ 2 વર્ષને જેટલા ઉપર ગાળો સમયગાળા સુધી દરમિયાન ભરતી પૂરી કરી હતી. તો એ જોતાં લાગી રહ્યું છે કે જીએસઆરટીસી કંડક્ટરની ભરતી આગામી મે અથવા જૂન 2025 સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરશે. આશા રાખીશું કે આ માહિતીથી આપ સંતુષ્ટ હશો. જય હિન્દ, અસ્તુ.